આપણે રહેવાનું છે જમીન ઉપર, પણ જોડાઈ રહેવાનું છે અખિલ બ્રહ્માંડના ઈશ્વરની સાથે. આપણે અજંપના જાપ શરૂ રહેવા જોઈએ. ભલે ને આપણે કામ કરતા હોય, પણ આપણો તાર છે ઈશ્વર સાથે જોડાયેલો રહે. ક્યારે રહે? બોલે રોજના માટે સત્સંગનું શ્રવણ કરો, રોજના માટે ભાગવતની કથાનું શ્રવણ કરો, રોજના માટે સત્સંગ સાંભળો, તો મેરે ભાઈ બહેન આ વસ્તુ બને. અને ભાગવત કેવું છે? બોલે જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભે. જન્મ જન્માંતરના પુણ્યનો જેથી ઉદય થાય ને બાપ, તેથી મને તમને Bhagwatkatha સાંભળવાનો મોકો મળે છે. બહુ ધન્યવાદ ને પાત્ર છે. શા માટે? બોલે કથા ક્યારે મળે? બોલે જેના ઉપર હરિની કૃપા હોય ને ત્યારે મળે. કથા કરાવવાનો મોકો, કથા સાંભળવાનો મોકો, કથા કહેવાનો મોકો આપણને ક્યારે મળે? પધારો બાપુ. આપણી કથાની અંદર કાનદાસ બાપુ નિમાવત Kathakar શ્રી પધારી રહ્યા છે. જોરદાર તાલીઓના ગડગડાટ વડે આપણે સ્વાગત કરશું. બાપુની કથા લગભગ કાલથી અહીંયા આગળની સોસાયટીમાં કથા શરૂ થાય છે. હે એમ ને, જો બાપુ માળા કરે કથા શરૂ થઈ જાય કે આ વરસાદ રહી જાય ને તો સમજ્યા. પધારો બાપુ, જય હો. પણ ભગવાનની કથા મને તમને મળે ક્યારે? અરે અતિ હરિ કૃપા જાહી પર હોજી,
અતિ હરિ કૃપા જાહિ પર હોઈ,
અતિ હરિ કૃપા જાહી પર હોજી,
અતિ હરિ કૃપા જાહિ પર હોઈ,
પાવ દે યહી માર્ગ સોઈ, પાવ દે
પાવ દે યહી માર્ગ સોઈ,
પાવ દેહી યહી માર્ગ સોઈ, પાવ દે
પાવ દેહી યહી માર્ગ સોઈ.
મંગલ ભવન અમંગલ હારી, મંગલ
મંગલ ભવન મંગલ હારી,
ઉમા સહિત જેહિ જપત પુરારી, ઉમા સહિત
ઉમા સહિત જહી જપત પુરારી,
અતિ હરિ કૃપા જાહી પર હોઈ.
અતિ હરિ કૃપા જાહી પર હોઈ.
પાવ દેહી યહી માર્ગ સોઈ.
પાવ દેહી યહી માર્ગ સોઈ.
પાવ રામચરિત માનસ એવું કહે છે કે જેના ઉપર હરિના હજાર હાથ હોય ને એને કથા સાંભળવાનો મોકો મળે છે, એને કથા કરાવડાવવાનો મોકો મળે છે, એને કથા કહેવાનો મોકો મળે છે. જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભેત. જન્મ જન્મના પુણ્યનો જેથી ઉદય થાય તેથી મને તમને Bhagwatkatha કહેવાનો, સાંભળવાનો મોકો મળે છે.